Good morning Ahmedabad. ચલો આજના દિવસને ખૂબ સરસ બનાવીએ. જી હા, આજે આપણે વાત કરીશું ચાંદખેડામાં રહેતા વાસુભાઈ પટેલ વિશે. હંમેશા મસ્ત રહેતા, ખુશ રહેતા વાસુભાઈ પટેલ. વાસુભાઈને વિચાર આવ્યો કે રોજ મંદિરે નથી જઈ શકાતું, તો લાવો ને આરતીનું મશીન, ઇલેક્ટ્રોનિક મશીન ઘરે જ વસાવી લઈએ. તો એના માટે શું કરવું? તો એમણે ફોન કરેલો અને ઓર્ડર કરેલો આરતીનું મશીન, પણ હજી સુધી આવ્યું નથી, જેના ટેન્શનમાં છે. વાસુભાઈને વિચાર આવ્યો કે લાવો ફોન કરીને કન્ફર્મ કરી લઉં. હલો, પેલું મશીન આવ્યું નથી હજી સુધી. શું વાત કરો છો? આવી ગયું છે? ડિલિવરી થઈ ગઈ છે? ઓકે, હું ચેક કરી લઉં છું. ચલો. ઓહો, શું વાત છે, કુરિયર આવી ગયું છે. અને વાસુ કાકા હવે ધીરે ધીરે કરીને દરેક વસ્તુને નિહાળી રહ્યા છે. પણ ચાલુ કરતા પહેલા ઘણા બધા વિચારો આવે છે. શું વાત છે, સરસ મજાની ડિઝાઇન સાથે, કલરફુલ સાથે મશીન અવેલેબલ છે. બસ વાર છે હવે ચાલુ કરવાની. બસ હવે શું, મશીન માટે એક જ વાત, જોરદાર છે. જય શ્રી સ્વામિનારાયણ ભગવાન, જય માતાજી. ઘરમાં બધાનો પ્રતિભાવ એક જ. વાસુ કાકા વિચારે છે હું પણ જોઈ લઉં અવાજ વધઘટ કઈ રીતે થાય છે.
વાહ, શું વાત છે! હીરા આરતી મશીન, ચાંદખેડા, Ahmedabad. મશીન મેળવવા માટે આપેલા નંબર ઉપર કોલ કરવો, જેથી આપ હોમ ડિલિવરી મેળવી શકો છો. પેમેન્ટ આપ કેશ અથવા તો પેટીએમ અથવા તો ગૂગલ પે કરી શકો છો. આરતી મશીનના અવાજથી આપનો દિવસ ખૂબ શુભ રહેશે, કારણ કે ખૂબ જ કર્ણપ્રિય છે અને ખૂબ જ ભાવ વિભોર કરી દેશે. મેળવવા માટે આજે જ સંપર્ક કરો. જય શ્રી કૃષ્ણ.